તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં પહેલાં વહેલા હોય એટલે મતલબ આ 2 દિવસથી ચેનલ જોતા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી નાખજો. આપણને રોજ આવું કેવું ગમતું નથી, પણ આપણે આજે કહી દઈએ છીએ, લાગ્યું છે એટલા માટે. રેડી? વિડીયોમાં આપણે ઘણી વસ્તુ બતાવવાની છે આગળ, તમને ફાયદો કરે જીવાતમાં ફાલ વધારવા માટે, પછી ઝીંડવા બેઠા હોય કપાસમાં તો એનો વજન વધારવા માટે કયો વસ્તુ ઉપયોગ કરવો એ પણ આપણે વિડીયોમાં સમજાવીશું. રેડી? આપણી પાસે ઘણી દવા છે જીવાતને લગતી. રેડી? કઈ રીતનો પ્રશ્ન હોય એ રીતે આપણે સોલ્યુશન આપશું આગળ વિડીયોમાં. રેડી? આ બતાવું છું, આનો ફાયદો બહુ છે. તમને લાગતું છે આ રાજુભાઈ રોજ ભાઈ પણ ફાયદાકારક છે, એટલે ફાયદો હોય તો આપણે બતાવું, શું વાંધો? ખોટી વાત છે મારી કે સાચી વાત છે એ પણ તમે નિર્ણય કરીને કહો મને. રેડી? એટલા માટે રોજ આ બતાવું છું પ્રો હું લ બતાવું, એના ફાયદા અનેક છે. શું ફાયદા છે પણ આગળ વિડીયોમાં આપણે બતાવીશું. પછી આપણે ઝીંડું બેઠું હોય એનો વજન વધારવા એમાં માટે આપણી બે ઓપ્શન છે. એક છે એ આ K20. Ready? પગથી છાંટવાનું છે. આનાથી શું ફાયદો છે એ પણ આગળ આપણે વિડીયોમાં. અમારે શાકભાજીમાં રીંગણામાં બહુ હાલે છે. રેડી? કોઈ શાકભાજી મરચીઓ બનાવો તેમાં પણ ઉપયોગ કરી શકે. રેડી? આમાં કોઈ ખેડૂત એવો હોય તો એ પણ આનો ઉપયોગ કરી શકે છે. પછી આપણી પાસે આ બે દવા છે, સુમરે સુપર અને આ કોલ્ફી પાયરીન. આ શું કામ કરે, રેડી, એ પણ આપણે બતાવીશું. રેડી? બધાનો શું શું ફાયદો થાય એ પણ બતાવીશું. આપણે 5થી 6 દવા વિશે આગળ વાત કરીશું, અલગ અલગ રીતે કામ કરશે. એમાં આ તમે આ દવા છે, આ વાપરો તો એની સાથે વાપરવાની છે, આ વાપરો તો એની સાથે વાપરવાથી શું ફાયદો થાય પણ આગળ આપણે વિડીયોમાં બતાવીશું. તો વિડીયોમાં ફરીથી કહી દઈએ, પહેલાં વહેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે રોજ આપણે માહિતી આપીએ છીએ. ક્યારેક ડુંગળીને આપીએ, ક્યારેક આ આપીએ, ક્યારેક સિઝન વાઇઝ. પછી હમણાં ટૂંક સમયમાં ઘઉં શેણા આવશે તો એની પણ આપણે માહિતી આપીશું. રેડી? ઘઉંનું કે શેણાનું બિયારણ આવશે, તમારે કયું બિયારણ બનાવવું પણ આપણે માહિતી દેવું વિડીયોમાં, જ્યારે સમય આવશે ત્યારે. હજી તો ઘઉંનું બિયારણ નથી એવું નથી, શેણાનું આવ્યું. રેડી? આવશે 10મા મહિના પછી, ત્યારે આપણે એની માહિતી આપશું. રેડી? તમારે બનાવવો હોય કઈ બનાવી શકાય, ટોપ 5 વેરાયટી કઈ છે એ બધું આપણે આપશું એવા. તો અત્યારે કપાસનો મુદ્દો, કપાસમાં ઘણા લાલ થવા મળે છે, છોડવા પીળા થાય છે, ઘણા છોડવા વિયા થાય છે. રેડી? આ હેઠે પોષક તત્વો ઘટતા હોય ત્યારે બને. વરસાદ અતિશય છે, હાથીનો વરસાદ બહુ ખતરનાક હોય છે ત્યારે પણ બને. રેડી? એ કુદરતી આખો અભાવ છે. રેડી? મારે ખુદની મારી વાડીમાં પીળા છોડ પડી જાય છે, આપણે બધું આપ્યું તો એટલે અમુક પોષક તત્વો ઘટતા હોય. રેડી? એટલે બને એવું. રેડીમાં કાંઈ આપણે કાંઈ ઓલું ન કરીએ, પણ આપણે ઝીંડવું બેસી ગયું છે, હવે ખરવા નથી દેવું. રેડી? એની માટે શું કરવું પડે? રેડી? કેમ કે ફાલ બેઠો હોય ખરી જાય તો કપાસ આપણે ઉત્પાદનમાં ફેરફાર થાય, તો આપણે ઉત્પાદન સારું આવે. રેડી? ઝીંડવા હારા હારા ફાટે, મોટા ડાબકા, યાર્ડમાં જઈએ તો 5 રૂપિયા વધારે આવે. એવું કરવું હોય તો કઈ દવાનો ઉપયોગ કરવો? રેડી? ડાબકો સારો લાગે વેપારીને, લાઇટમાં લાગે, તો એની માટે શું કરવું તો એ પ્રશ્ન છે હારસો. તો એની માટે આપણે આ ડ્રીપ કે પ્લસની ભલામણ કરશું, કઈ રીતે ઉપયોગ કરવાની પણ તમને આગળ વિડીયોમાં બતાવશું. રેડી? કેમ કે પહેલાં બતાવીએ આપણે વિડીયો આગળ નહીં જોઈએ એટલા માટે. તો પહેલાં આપણે જીવાતનું કરી લઈએ. અત્યારે જીવાતના જે પ્રશ્ન છે, રેડી, નોર્મલી અત્યારે તો હું સફેદ લીલી બતાવીશ, થોડું ઘણું થ્રીપનો એટેક હોય પ્રોફેનો સાયપર તો બધા વાપરતા હોય. રેડી? એનાથી થ્રીપ કંટ્રોલ થાય. પછી ઈળના ઈંડા કોચેટા હોય એ મરે છે. રેડી? ઘણાને હજી તો કોઈ બહુ આઈડિયા નથી, કોકો કહે છે ઈળ આવી ગઈ છે, પણ આગળ તમને બતાવીશ. રેડી? જે દવા વાપરવાની સાથે આ વાપરવાથી છોડ કડવો થાય. રેડી? પાંચ આખું કડવું કરી નાખે, 15થી દિવસ સુધી રહે છે, 10થી 15 દિવસ વચ્ચેના ગાળે. જે ખેડૂતે વાપરીને દવાના ખર્ચ ઘટેલા છે. રેડી? મારે ખુદ એક ખેડૂતનું ઉદાહરણ આપું. આપણે શ્રાવણ મહિનામાં દવા નાખી ત્યાંથી અત્યાર સુધી 2 છંટકાવ કર્યા. એટલે આ નાખી હતી ને એની અંદર એક વખત આનો ઉપયોગ કર્યો હતો, આનો 2 વખત છંટકાવ કર્યો, બહુ સારું રિઝલ્ટ આવ્યું. આપણે સારું રિઝલ્ટ લાવવું છે, ફાયદોકારક કરવું છે. હવે આની સાથે હું ગુંદરિયું નથી બતાવ્યું. રેડી? ગુંદરિયું વાપરવું જરૂરી છે. આમાં બધી જીવાત આવી જાય છે. રેડી? તમારે લીલી હોય, ગળો હોય, XYZ. Ready? આ ટોલપીન પાયરી ટેકનિકલ છે. રેડી? પછી નીંબોલના ફાયદા કહી દઈએ. નીંબોલથી છોડવો કડવો થાય તો આનાથી શું ફાયદો થાય? છોડવો કડવો થાય એટલે શું થાય? પહેલાં તો જીવાત હોય રસનો શોષી કે જીવતી હોય તોય. રેડી? તમે કદાચ દવા નાખી, હાલો લીલી મારે વધારે અટેક હોય તો લીલીની દવા નાખી તમે. રેડી? તો લીલી જીવાત હોય તો એ જીવાત ને કંટ્રોલ કરી નાખે છે. પછી કોક જીવતી રહી ગઈ હોય તો એને રસ ચૂસવાનો છે, તો ભૂખી મારે 1-2 દિવસમાં. આ નીંબોલ છે એવું કામ કરે છે. રેડી? આના રિઝલ્ટ સારા છે. ઘણા ખેડૂત મિત્રો 2-2 3-3 વખત ડુંગળીમાં વાપર્યું છે, બીજાને વપરાયું છે. આજનું જ ઉદાહરણ લઈ લો, એક ખેડૂત નહોતો લઈ જતો. રેડી? એ સમજાયું તો એને ગામનું આવ્યું, એ ગામના એ કીધું કે આ વાપરી કે આ હું વાપરું છું. તરત એને લીધું કે હાલો આ ભાઈ કીધું છે, મારા ગામના છે, વિશ્વાસી વ્યક્તિ છે. ક્યારેક તમે દુકાન આવો ને તો વિશ્વાસુ વ્યક્તિ હોય અહીંયા રેડી બેઠા હોય તો એકબીજાને પૂછી શકો તો ભાઈ આ ભાઈ વાપરો, તમે એની પહેલાં અનુભવ લઈ લો. રેડી? ખેડૂત હાસો હશે તો કોઈ ખોટી માહિતી નહીં આપે. રેડી? ખાસ યાદ રાખજો. એટલે આ વસ્તુ સારી છે. તો તરત ખેડૂતે એને કીધું કે આ વાપરવા જેવું છે, મેં 2 વખત વાપર્યું, રિઝલ્ટ સારું છે. તો તરત કે હાલો રાજુભાઈ હવે મને આપી ગયો, એ કે તરત લઈ ગયા એમ. એટલે આવું છે. ખેડૂતને તમે પૂછતા જે લઈ ગયા હોય. રેડી? આપણે બહુ વિડીયો નથી બનાવતા, પણ તમે મજબૂર કરશો તો આપણે ખેતરમાં જ પણ વિડીયો બનાવશે. આપણે કોઈક લઈ જાય છે એના ફોટા બતાવી છે. રેડી? કયા ગામના લઈ ગયા છે, જેસરનો વ્યક્તિ છે, પછી એક સોમનાથ બાજુના છે, ડુંગળીમાં વાપરવા મગાવ્યું હતું, ડુંગળીમાં કાંઈ વાંધો નહોતો આવ્યો. પછી બોટાદવાળા એરિયામાં એક ભાઈ છે, ગીર ગઢડા તાલુકો છે એનો, સ્વામીના ગઢડા કહેવાય અહીંયા. એ ખેડૂતે 2 વખત મગાવ્યું. 2 વખત મગાવે એટલે ફાયદો હોય તો મગાવે ને, પૈસા પાણીમાં નાખવા હાટું તો ન મગાવ્યું હોય. આ એ સમજાય જેવો ટોપિક છે. એટલે આમાં તાકાત છે. આની પર ભાર આપું છું કે આપણે થોડો ખર્ચ ઘટે. જો કે આપણે ક્યારેક એવું હોય માર્કેટમાં વસ્તુ લઈએ ભાવ પણ નથી આવતા, પણ આપણે થોડો ખર્ચો ઘટેલો હોય તો ભાવનું હોય રોલિંગ થોડુંક સેટલમેન્ટ થાય, એ પણ આપણે જવું પડે. એવું નથી કે હાલો ખર્ચો આંધળો કરી નાખીએ, એ મહત્ત્વ નથી, પણ આપણે ખર્ચો કરીએ છીએ પણ આપણને ઓછા છંટકાવમાં ઓછા દિવસે દવા નાખવી પડે, એવું પણ થોડુંક વિચારવું પડે તો આપણને ફાયદો થાય. બાકી દવા તો આપણે ગુંદરિયું નહીં વાપરો એટલે અમુક જીવાત મરવાની જ નથી. કેમ કે જીવાત જ અહીં હેઠે હોય પાંદડે ને આપણે અહીંયા દવા આપીએ, વરસાદ આવી જાય, ક્યાં ગયા હતા ક્યાંય નહીં. ઓલો કંઈક કહેવત છે, કહેવત તો મને આવડે નહીં, મને લેખક નથી, એટલે ઓલું પાડા ઉપર ગમે એટલું પાણી ઢોળો એમ. એટલે ગુંદરિયું હોય તો આ બાજુ સુધી દવા નીતરી જાય. સારું ગુંદરું તમે વાપર્યું હોય ને તો ગુંદરિયું વાપરવા ફાયદો છે. રેડી, સ્ટીકર વાપરવું રાખજો. 5થી 7 ml પપે છે, એટલું બધું કોસ્ટિંગ હોતું નથી. રેડી, એટલા માટે કહું છું સ્ટીકર, ગુંદરિયું, લાળિયું જે તમે કહેતા હોય એનું પણ વાપરવાનું રાખો. હવે છે આ સુમરાઈ સુપર, આ શું કામ કરે છે? રેડી, આ સફેદ લીલી મારે છે. રેડી, નોર્મલી થ્રી હોય તો આમાં આવી જાય, પણ ત્રણ જીવાત કંટ્રોલ થઈ જાય છે. રેડી, આ પણ સારી છે. આનો ફાયદો કહી દઉં. મેં ખેડૂત બાબરા બાજુ 2થી 3 વખત દ્વારા ફરી લઈ લઉં. એ ભાઈ આ વાપરી, મને કીધું આનું રિઝલ્ટ સારું છે. એ ભાઈ ત્યાંથી લીધી હતી, પણ મને ખેડૂત કીધું કે આ તમે બતાવી વસ્તુ સારી છે, બતાવવા માટે ફાયદાકારક છે એમ. રેડી, ખેડૂતે મને સામેથી કીધું. રેડી, આ બંનેમાંથી મને બે સારી પ્રોડક્ટ લાગી, મેં તમને બતાવી. પછી તમે ગમે એ વાપરી શકો, તમારી જે વાપરો. હવે દવા જીવાતનું પતી ગયું. હવે આવે છે ઝીંડવા ફૂલાવા છે અને સારો ફાલ બેહાડવો છે, ડાબકો સારો થાય. K20 શાકભાજીમાં નંબર 1 હાલે છે મારે આ. રેડી, બહુ સારા રિઝલ્ટ છે આના. રેડી, શાકભાજીવાળા ખેડૂત લઈ જાય છે, આ વાપરી શકાય છે. રેડી, વાપરશે તો ફાયદો થાય. પછી પોટાશવાળું ખાતર આપો. રેડી, અત્યારે તમે પાણી છોડવાના હોય, આ 1 લીટર છે 1.5થી 2 વીઘામાં થાય. રેડી, 5 વીઘાનો કપા હોય ને તો આપણે 3 વીઘામાં પાણી ટ્રાય લઈએ છીએ. રેડી, એમાં કાંઈ આપણે કંઈ જાચો ખર્ચ ન આવે. આ એક સમજાય જેવો મુદ્દો છે. રેડી, આપણને વિશ્વાસ ન આવતો હોય, રાજુભાઈ અહીંથી માહિતી આપે છે. 1 લીટર લઈ જાઓ, 2 વીઘામાં પાવ, 3 વીઘાનો કપા 1 વીઘા બાકી રાખો. પછી 10 દિવસ પછી ફરક જુઓ, ડાબકામાં ફૂલ સફા કેવા ખરે છે બધું જોઈ કહો. પોટાશ, કેલ્શિયમ, બોરોન છોડને ખોરાક જોવે, દવાની જરૂર પડે ને એટલે ખોરાક જોવે. આ પણ આપણને ખબર હોવી જોઈએ. આપણે ખોરાક નથી આપતા, આપણે શું આપીએ? લીલી સાસડી છે, સફેદ સાસડી છે, આનો વારો પાડી દેવો છે. પણ હારો હારે એનો ખોરાકનો વારો પડે. ખોરાક જોવી આપો ટાઈમે. આની અંદર એ ખોરાક છે, પોટાશનો ભાગ આવી જાય, કેલ્શિયમનો ભાગ આવી જાય, બોરોનનો ભાગ આવી જાય, મેગ્નેશિયમનો ભાગ આવી જાય, ઝીંકનો ભાગ આવે, માઇક્રોન્યુટ્રન, વધારે પોટાશનો ભાગ આવે. રેડી, શાકભાજીવાળા લઈ જાય, ત્રણ ત્રણ વખત લઈ ગયા બહારના જિલ્લાવાળા. આ વસ્તુ ડુંગળીમાં તમને રમઝટ બોલવાની છે ટૂંક જ સમયમાં. ડુંગળીવાળા કોઈ ખેડૂત હોય તેમાં છેલ્લા મહિનાનો વારો ત્યારે આપવાનું છે. રેડી, તમારે ઝીંડવું અવળું અવળું થઈ જાય ને પછી આને પાઈ ગયો એટલે ઝીંડવું સારું ફાટે. પછી ગાહડીના વજનમાં ફેર પડે. તમે ધાર્યું કે 60 મણની 60 કિલાની થાય અંદાજે, તો નીકળે 54 કિલો, એટલે આપણે શું કહે 60 ઉપર નીકળે, 54 બોલાઈ ગયું નીચું. હું પણ માણસ છું, ભૂલ સ્વીકારવાનું હોય છે. આપણે 5-6 કિલોનો ફેર પડે 3 મણે, તો એવી તમે એવરેજ કાઢો, તમારે 10 ગાહડી નીકળી તો આખો 2 મણનો ફેર પડ્યો. એટલે ક્યાં લેવા જાવ? 1 લીટર પાયું છે આપણને જો 3 મણ વધારે નીકળે એટલે આપણને આ કેટલાનો ફાયદો છે? આપણે 1300 રૂપિયા ભાવ, 13 તેરી 39, 3000નો ફાયદો છે. તો આવો ફાયદો ક્યાં લેવા જવો?
સમજ્યા જેવો મુદ્દો છે, સમજાય તોનું કામ છે આ. રેડી? મેં ફાયદો બતાવ્યો. રેડી? આવો ફાયદો થાય એમ. અત્યારે રીંગણાવાળા છે, રેડી, લઈને આવે ગાહડી ધારે 50 રૂપિયા ભાવ છે. રેડી? 4-5 કિલો વજન નીકળે એટલે 200-250નો ફેર થયો. જે રોજ એકાતર લઈને આવે, અઠવાડિયે સારા ભાવ આવે તો એ ફેર ક્યાં લેવા જવો? એટલે એવું છે. જો તમે આવી મેથડથી હાલો, થોડુંક વિચારો આગળનું કે આ સારી વસ્તુ છે, આ વાપરવાથી જો આવો ફાયદો થતો હોય તો વાપરો છો. પછી કદાચ મેં તો 1300 ભાવ કીધા, કદાચ 1350 આવે ને 1400 આવે, વેપારીને લાઇટમાં માલ આવ્યો કે આ માલમાં ક્વોલિટી છે તો કદાચ 1500 ભાવ આવે, તો એમાંય ઘણો ફરક પડે. રેડી? માલ ક્વોલિટી પ્રમાણે ભાવ આવે. રેડી? માર્કેટમાં. એટલે આવું છે. 3 વીઘાનો બનાવ્યો, 1 લીટર લઈને 2 વીઘામાં આવી ગયો, પાણી પાવાનું હોય તો ઉપયોગ કરો એમ કહું. રેડી? પછી તમારે રિઝલ્ટ આવે તો તમે કહેવા છે વાંકાનેર બાજુ ખેડૂતે ગયા વર્ષે 10 લીટર વાપર્યું હતું અહીંથી લઈને આ વસ્તુ, બીજા 2-3 ખેડૂતને વપરાયું. રેડી? ઉદાહરણ દઈ દો, આપણે વાંકાનેર બાજુ કોઈ કપા બનાવતા હોય એ બાજુના છે રાજપીપળિયા કે એવું કંઈક ગામ છે બાજુ, રાજપીપળી કે મને આવડે નહીં, તાલુકો યાદ રહે, વાંકાનેરથી મગાવ્યું છે. રેડી? તો એને એવું રિઝલ્ટ લાગ્યું હતું, એને વાપર્યું છે. રેડી? મેં મારી રીતે બધી માહિતી આપી દીધી કે આ ખેડૂત અહીંયા વાપરે છે, આપણે કોઈ ખોટું બોલવું નથી, એટલે સાચી માહિતી આપીએ, એટલે આપણે વ્યૂ નથી આવતા. કે કહેવત છે ને એમ, સપોર્ટ તો ન કરે હાસો વ્યક્તિને સપોર્ટ કરો, થોડી મજા આવશે. તમે રોજ અલગ અલગ માહિતી આપું, મેં તમને સમજાવી મેથડથી હાલો. રેડી? ઘણાને ફાયદા થાય છે, તમને પણ ફાયદો થાય એવું આપણે અહીંથી થોડીક આપણે માહિતી આપી કે તમે કંઈક ખેતીમાં કંઈક બે પૈસા વધારે રળો, પણ કઈ મેથડથી રળાય એ પણ આપણને ખબર હોવી જોઈએ. પછી બધા ડુંગળી બનાવે, આપણે ડુંગળી બનાવવા જઈએ તો ફાયદો ન થાય. આ સમજ્યા જેવો પડશે. તો બધાય ડુંગળી જ બનાવવા પડે તો આપણે ઘઉં બનાવે, ઘઉંના ભાવ સારા આવે. આ સમજ્યા જેવો પડશે. તો ખેડૂત મિત્રો, વચ્ચે વચ્ચે હું આ એક લાવ્યો છું ટોપિક, મને સમજાશે તો. રેડી? એનું વાવેતર ઓછું છે એ વસ્તુ બનાવો, કેમ ભાવ ન આવે? પછી બધા ડુંગળી જ બનાવે તો માર્કેટમાં ડુંગળી આવે તો ભાવ આવવાના જ નથી. પછી આપણે બધાને દોષ દેવો કે બે અલગ કરાય કે ચણાનું વાવેતર કેટલું થયું, ઓછું થયું છે તો ચણાના ભાવ આવશે. તો એવું વિચારવું, અલગ અલગ વિચારવું. બધાય કપાસ બનાવે તો આપણે કંઈક અલગ કરવાનું, આપણે મગફળી કરવાની. માર્કેટમાં કોઈ પણ વસ્તુ જરૂર ન હોય વધારે આવે એટલે આ રીંગણામાં ભાવમાં જરૂર ન હોય કરતાં વધારે માલ આવવાનો છે તો એમાંય ફરક પડવાનો છે. રેડી? તો મેં મારી રીતે માહિતી આપી છે, તમને સારું લાગ્યું કોમેન્ટ બોક્સમાં કંઈક લખજો, મન થાય તો. બાકી મન તો થતું હોય તો, ન થાય તો કંઈ પરાણે લખવાનું નથી. રેડી? તો મારી માહિતી અહીંયા હું પૂર્ણ કરું છું ખેડૂત મિત્રો.